નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં મોડાસા નગરપાલિકાનો હદ વિસ્તાર વધતા સબલપુર ગ્રામ પંચાયતમાં ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરપાલિકાનો હદ વિસ્તાર વધતા સબલપુર ગ્રામ પંચાયતમાં ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જેમાં ચાર્જ સંભાળવા પહોંચેલા અધિકારીઓને વિરોધનો સામનો કરવો પડ્યો છે. તો કેટલાક લોકોએ સવાલો કર્યા છે કે હદ વિસ્તાર વધારવો હતો તો ચૂંટણી કેમ યોજી? મોટી સંખ્યામાં ગ્રામજનો અને પંચાયતના હોદ્દેદારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જે અંતર્ગત ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર સાથે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે.
હું સબલપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને મને 2 મહિના અગાઉ ચૂંટણી કરીને આ 22 ગામના લોકો મને ચૂંટીને લાવ્યા છે. તે બદલ અને કાલે તૈયારીમાં સરકારશ્રીના કાલના આપેલા આદેશ પ્રમાણે આ વિસ્તાર નગરપાલિકામાં વધારવા નોટિસ સામે અમારા ગ્રામજનો સખત વિરોધ છે. અમારી પંચાયત 2 મહિના પહેલાં ચૂંટણીને અગાઉ અમારી પંચાયતને નગરપાલિકામાં ન જોડાવા ઠરાવ કરેલા છે. આ વટહુકમ તદ્દન તાનાશાહી અને ખોટો છે અને અમારા 22 ગામનો વિરોધ છે. માટે અમારી સબલપુર ગ્રામ પંચાયત અમને વાપસ આપો. અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અને અમારા 3 વર્ષથી અમારા પંચાયતમાં કોઈ નહોતું કામગીરી માટે.
કેમ નથી જોડાવું તમારે?
તે કામગીરી માટે વહીવટદાર સુપેલો હતું. 3 વર્ષની કોઈ કામગીરી થઈ નથી. પબ્લિકોની માંગ હતી કે આ અમારા કામો કરો. તે અમે જે ચૂંટીને આવ્યા તે વખતે અમે પબ્લિકોના વાયદા લીધેલા છે. તે વાયદા અમે 2 મહિનામાં કેવી રીતે પૂરા કરીએ? અને 2 મહિનાની અંદર એમને જો ચૂંટણી કરવી હોત તો અમને નોટિસ આપવી પડે.
ક્યારે નોટિસ આપી હતી?
કશું નથી આપ્યું અમને. ડાયરેક્ટ અમને એમ કહેવામાં આવ્યું છે કે તમે અમારા નગરપાલિકા અમે કબજો લેવા આવ્યા છે. આ તાનાશાહી તો અમને મંજૂર નથી. 22એ 22 ગામવાનો અમારો વિરોધ છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.